વડોદરા તાલુકા પોલીસે સમારકામ સાઇટ પર જુગાર રમતા બારની કરી ધરપકડ. વડોદરા તાલુકા પોલીસે બાંધકામ સાઇટ પર જુગાર રમતા બાર જુગારીઓની ધરપકડ કરી છે. પોલીસે રોકડ અને મુદ્દામાલ મળી ત્રણ લાખ ઉપરાંતની મત્તામાલ કબજે કરી છે. પોલીસની આંખોમાં ધૂળ નાખવા માટે જુગારીઓ બિલ્ડિંગ સાઇટ બંધ થયા પછી ભેગા થઈ જુગાર રમતા હતા. ભાયલી ખાતે આવેલ કિશન એલટીની બાંધકામ સાઇટ પર જુગાર રમાતો હતો. પોલીસે બાતમીના આધારે કોર્ડન કરી પકડ્યા હતા. મોટાભાગના બિલ્ડર અને બિલ્ડિંગ સાઇટ સાથે સંકળાયેલા વેપારીઓ હોવાની ચર્ચામાં આવી રહ્યું છે. તાલુકા પોલીસની રેડને પગલે બિલ્ડર આલમમાં ખળભળાટ મચી ગયો છે.
રિસ્પેક્ટેડ આઈજી સર તથા એસપી સરના સીધા માર્ગદર્શન હેઠળ ઓપરેશન પરાક્રમ અન્વયે અ, વડોદરા ગ્રામ્ય જિલ્લામાં અ, પ્રોહી તથા જે જુગારની જે છે અસામાજિક પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના મળેલી હતી. જે અન્વયે વડોદરા તાલુકા પીઆઈને મળેલ બાતમી બાતમી અન્વયે કે ભાયલી નવરત્ના યુનિવર્સિટી પાસે આવેલા કિશન એલ્ટિસ અ, નામની જે સાઇટ છે એની બંધ ઓફિસમાં કેટલાક ઇસમો અ, હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે અન્વયે વડોદરા તાલુકાની ટીમ દ્વારા ત્યાં રેડ કરતા ત્યાં ટોટલ બાર જેટલા ઈસમો સ્થળ પરથી જુગાર રમતા અ, ઝડપી પાડવામાં આવેલ છે. અ, જેઓને રેડ દરમિયાન આપણે અંગ ઝડતીના એક લાખ પાંચ હજાર છસો ચાલીસ, દાવ ઉપરના ટોટલ પિસ્તાલીસ હજાર એકસો ત્રીસ રૂપિયા ઉપરાંત તેમની સાથે જે બાર તેમની પાસે જે બાર મોબાઈલ મળે એની કિંમત છે એક લાખ એંસી હજાર. આમ કુલ ત્રણ લાખ ત્રીસ હજાર સાતસો સિત્તેરનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવેલ છે. આ લોકો પકડાયેલા જે આરોપીની વાત કરીએ તો એમાં અલ્પેશભાઈ ગોરધનભાઈ નારિયા, વિશાલ મોહનભાઈ પટેલ, સંજય જમનાદાસ પટેલ, મેહુલ જયંતિભાઈ ઝીંઝુવાડિયા, કુંજન ભરતભાઈ કાલરિયા, ભાવેશ મનસુખભાઈ પટેલ, વિપુલભાઈ જયભાઈ પટેલ, સંદીપ કેશવલાલ પટેલ, પિયુષકુમાર મનસુખલાલ નાથપરા, પિયુષ અશ્વિનભાઈ વાચાણી, અ, નયન ભીમજીભાઈ લિંબાચિયા, અ, વિમલ મગનભાઈ પટેલ જેટલા બાર આરોપીઓને અ, જુગારધારા હેઠળ ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.